સદામ્બોધિવાસં ગલત્પુષ્પહાસં જગત્સન્નિ
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. અત્યારે તો 8:15 જેવો ટાઈમ થઈ ગયો છે. અત્યારે અમે હવે ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ, કે નિત્યના પપ્પા નોકરી પર જવાના છે ને એના. તમે પણ ચાય પીવાના તો આવી જાઓ. આવી લીલી હળદ આવે ને, તે છે ને પાણીમાં રાતના બોળી મૂકવાની અને સોલીને અને વાટીને પછી રાતના બોળી દેવાની. તે પછી હળદ નાખીને રાતના બોળી મૂકવાનું. બહુ ખાંસી થતી હોય એવું હોય ને તો સારું થઈ જાય છે. રાતના બોળી દેવાનું અને સવારે ગાળીને પી લેવાનું. ખાંસી 2-3 દિવસમાં સારી થઈ જાય છે. આવું અમે અમારા નિત્યના પપ્પા દરરોજના પી છે, એટલે એને થોડી રાહત મળી છે ખાંસીમાં, એટલે હું તમને તમારા સાથે શેર કરું છું. પેલો રોટલો તો આવો છે. થોડીક વાર થવા દેવાનું, પછી એને એમ આવી રીતે કિનોરી કિનોરી કરી લેવાનું. પછી આપણે એને પલટાવી દેવાનું. થઈ ગયો આપણો સાઈડ. જમવાના તો આવી જાઓ. પ્રાસા રોટલા અને કોબીનું શાક, મરચાં છે અને હાથે અથાણું છે. કેવું કામ કરે? વાસણ જ આવડે તને? હે બુ. હવે બધા વાસણ જ વારી કરજે ને. હે, આમ આવી રીતે ધોવાનું. મમ્મા નહીં ધોઈ તો જો કેના પર ઊભી રહી, તે ડબ્બા પર ઊભી રહી. આટલો મોટો લિક્વિડનો બાટલો અમારામાં જ પતી જાય. આ વાસણ લ્યા નિત્ય અજવારે ને એમ જ. હે ગુડુ, આ લિક્વિડ પૂરું થઈ જાય ને આપણું? હને કોણ વાસણ અજવારે? નિત્ય અજવારે.
શું બનાવે? ટ્રેન બનાવે. ટ્રેનનો નથી રસ, પેલું કાર વાળો રસ્તો છે. હમ. તારી સ્કૂલના કપડાં બદલવાના ને? હે?
બંદૂક બંદૂક આયે, બંદૂક ભમ ભમ. ઓકે, ક્રેક હોય. તું એમ જા, તું એમ જા.
આટા એકદમ કાળું કાળું છે આ બાજુ અને તમે આ બાજુ જો, એકદમ તડકો. આ વરસાદ આવવાનો હોય ને તો એકદમ કાળો કાળો છે. હે ને? વરસાદ આવવાનો ને? આ તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.